સેટેલાઇટ વિસ્તારમાં વિઝા કૌભાંડ અંતર્ગત લાખોનું ફુલેકું કરનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. એક મહિલા અને એક પુરુષે સાઈરામ એસોસિએટ નામની કંપની શરૂ કરી લોકોને વિઝા બનાવવાની લાલચ આપી એક માસમાં 73 લાખનું કૌભાંડ આચર્યું હતું. અશ્વિન મોરજરિયા ઉર્ફે સાહિલ અને ઝરીન ઉર્ફે નિધિ મેમણની પોલીસે હાલ ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ બંને આરોપીઓ પૂનામાં જ્વેલર્સના વેપારીઓ સાથે છેતરપિંડી કેસમાં ઝડપાયા હતા.
એમણે સંપર્ક કર્યો એ લોકોનો. એ લોકોએ કોટિયાર હોટલમાં આપણે મેરિયોટમાં મિટિંગ રાખી, જેને જેને વિઝા લેવાના છે એ લોકોને 10-10 હજાર તો કાયદેસર એમણે ડિપોઝિટ પેટે લીધી, એ કાયદેસરની રકમ. પછી આ લોકો જતા રહ્યા બોમ્બે. બોમ્બે ગયા પછી ત્યાંથી એવા સમાચાર કર્યા કે ભાઈ, તમારે યુરોપના અને ન્યુયોર્કના જો જવાનું છે જે કસ્ટમરને એના વિઝા આવી ગયા છે, એટલે બાકીની રકમ તમે જમા કરી દો. એટલે અહીંથી નિધિના ખાતામાં તો બોમ્બે જમા કરી આ લોકોએ. પછી કોઈના વિઝા આવ્યા નહીં, એટલે આપણે પહેલા મહિનામાં ગુનો દાખલ, ત્રીજા મહિનામાં એક ગુનો દાખલ થયેલો.
મોજ શોખ પૂરા કરવા અને પૈસાદાર થવા માટે સાહિલ અને ઝરીને ઠગાઈનું કૌભાંડ આચર્યું. 3 વર્ષ અગાઉ મુંબઈમાં પંચગીરી હોટલમાં નોકરી કરનાર સાહિલની હોટલમાં જ ઝરીન સાથે મુલાકાત થઈ અને પ્રેમ સંબંધ બંધાયો. ત્યારબાદ તેમણે ઠગાઈનો ધંધો શરૂ કર્યો. અમદાવાદ અને નવસારીમાં સાહિલ અને ઝરીને વિઝા કૌભાંડના નામે લાખોનું કૌભાંડ કર્યું, જ્યારે રાજસ્થાન અને પૂનામાં જ્વેલર્સના વેપારીઓને ટાર્ગેટ બનાવ્યા અને વિઝા કૌભાંડના પૈસાથી સોનાની ખરીદી કરી અને ત્યારબાદ વેપારીઓને વિશ્વાસમાં લઈને પૂનામાં 7 કિલો સોનું અને રાજસ્થાનમાં 4 કિલો સોનું લઈને કરોડોનું કૌભાંડ આચર્યું હતું.
અહીંયા સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં એક વિઝા કૌભાંડનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે એ આરોપીએ અગાઉ ગુજરાત સમાચારમાં એડ આપેલી કે અમે તમારા વિઝા જલ્દીથી કરાવી આપીશું, અને એ રીતે અહીંના એક લોકલ એજન્ટે આ બંનેનો સંપર્ક કરેલો અને એના આધારે એમના જોડે જે કસ્ટમર આવેલા એમની જોડેથી એમણે એમના પાસપોર્ટ લીધેલા અને ગેરંટી આપેલી કે અમે તમારા visa as soon as possible હશે કરાવી આપીશું.
સાહિલ અને ઝરીન પતિ પત્ની, ભાગીદાર અને મિત્ર બનીને કરોડો રૂપિયાનો ચૂનો લગાવતા હતા. પૂના પોલીસે કરોડોના સોનાની છેતરપિંડી કેસમાં બંનેની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી રૂપિયા 1.75 લાખ રોકડ અને 28 પાસપોર્ટ કબજે કર્યા છે. સેટેલાઇટ પોલીસે વિઝા કૌભાંડમાં આરોપીઓની પૂછપરછ સાથે પૂના પોલીસ પાસેથી મુદ્દામાલનો કબજો લેવાની તજવીજ શરૂ કરી છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.